નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, shiksha motivation YouTube ચેનલમાં ફરી એકવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11 ભૂગોળ વિષયમાં આપણે નવમું ચેપ્ટર છે તાપમાન, એના વિશે આપણે અભ્યાસ છે એ કરી ચૂક્યા છીએ. આજે આપણે વાત કરીશું ચેપ્ટર નંબર 10 છે, જેનું નામ છે પવન. હવે પવન આપણને સામાન્ય રીતે આપણને એવું થાય કે ભાઈ પવન છે વાય અને આપણે છે એને ઓળખીએ, પણ એમાં પણ ઘણા બધા તફાવત હોય. અમુક છે ભેજવાળા હોય, અમુક છે સૂકા પવનો વાતા હોય. તો એના વિશે સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપણે સમજવી છે, તો અંત સુધી આપ આ વિડીયોને જોજો. વાતાવરણનું દબાણ. પૃથ્વી સપાટીથી સેંકડો કિમી સુધીની ઊંચાઈએ વિસ્તરેલા વાયુઓના આવરણને વાતાવરણ કહે છે. શું કીધું કે સેંકડો કિમી સુધીની ઊંચાઈએ વિસ્તરેલું જે વાયુનું આવરણ છે એને શું કહે છે? વાતાવરણ કહે છે. અને વાતાવરણમાં રહેલી હવા એક ભૌતિક પદાર્થ છે, તેથી તેને પણ એક પોતાનું વજન છે. હવે આપણે પૃથ્વીની અંદર જે ગુરુત્વાકર્ષણ બળના કારણે આપણે કોઈ પણ વસ્તુ છે એનું વજન છે વધી જાય છે. વસ્તુનું વજન શા માટે વધે? કારણ કે પૃથ્વી અંદર એક ગુરુત્વાકર્ષણ બળ છે એની અંદર રહેલું છે, એટલા માટે કોઈ પણ પદાર્થ હોય, વસ્તુ હોય, એનું વજન છે વધી જાય છે. તો આ જેમ હવા છે એ હવા પણ એક ભૌતિક પદાર્થ કીધો છે અને એને પણ એક પોતાનું કંઈક વજન છે. વાતાવરણનું સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર દબાણ કરે છે, કે જેવું વાતાવરણ હોય, જેવું સ્તર હોય તો એ પૃથ્વી સપાટી તરફ શું કરે? દબાણ કરે છે, જેને વાતાવરણનું કે હવાનું દબાણ કહે છે. અને વાતાવરણના આ દબાણ પાછળ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ છે જવાબદાર છે, કે જે દબાણ થાય છે વાતાવરણનું એ પૃથ્વીનું જે ગુરુત્વાકર્ષણ બળ છે એના કારણે છે થાય. બીજી વાત એ કરી દઉં કે આપણા કરતાં જે સૂર્ય છે એ સૂર્ય સપાટી પર 28 ગણું ગુરુત્વાકર્ષણ બળ છે રહેલું છે. અને આ જે ગ્રહો છે એ પરિભ્રમણ જે કરે છે એ આ ગુરુત્વાકર્ષણ બળના કારણે જ પરિભ્રમણ કરે છે. આપણી પૃથ્વી સપાટી ઉપર આમ તો સૂર્ય પર આપણે જઈ શકીએ નહીં, એની સપાટી સુધી ન પહોંચી શકીએ, કારણ કે એક ધગધગતો ગોળો છે, ત્યાં સુધી આપણે પહોંચી ન શકીએ. પણ એવું કહેવાય છે કે જે પૃથ્વી સપાટી છે એનું ગુરુત્વાકર્ષણ એક ગણું હોય તો આના કરતાં જે સૂર્ય છે, આપણા પૃથ્વી કરતાં સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ છે એ 28 ગણું વધારે છે. અને તમે જુઓ, કોઈ પણ વસ્તુ અત્યારે તમે બેઠા હોય તો કોઈ પણ વસ્તુ છે, પદાર્થ તમે લઈ લો અને પદાર્થને તમે વારંવાર છે હાથમાંથી મૂકીને નીચે છે પછાડો તો એની ગતિ છે એક સરખી સપ્રમાણ જ ગતિ હોય, એમાં ગતિમાં જરા પણ ફેરફાર થાય નહીં. એટલે ગુરુત્વાકર્ષણ બળ છે બધી જગ્યાએ આમ તો સરખું જ હોય. તમે ગમે તે વસ્તુ મૂકો, એક વખત મૂકો, બીજી વખત મૂકો, તો એની જે ગતિ છે એ ગતિ સમાન જ હોય છે.
તો આ દબાણ શાના આધારે થાય? તો પૃથ્વીની અંદર જે ગુરુત્વાકર્ષણ બળ રહેલું છે એના આધારે. વિષુવવૃત્ત કરતાં ધ્રુવો પર ગુરુત્વાકર્ષણ બળ વધુ હોવાથી ધ્રુવો પર વસ્તુનું વજન પ્રમાણમાં વધી જાય છે. જો અહીંયા આપણે દાખલા તરીકે આપણે કોઈ વસ્તુ હોય, એ વસ્તુનું અહીંયા વજન છે, આપણી પાસે અહીંયા વજન છે એ દાખલા તરીકે 5 કિલોગ્રામ હોય, તો તમે ઉત્તર ધ્રુવવૃત્ત અને દક્ષિણ ધ્રુવવૃત્ત જે એન્ટાર્કટિકા અને આર્કટિક બાજુ તમે લઈ જાઓ તો ત્યાં એ જગ્યા પર જે આ વસ્તુ છે એનું વજન શું થાય છે? વધી જાય છે. પૃથ્વી સપાટી પરના વિવિધ પ્રદેશોના હવામાન અને આબોહવા નિર્માણ કરનારા આ તત્વોમાં વાતાવરણનું દબાણ છે મહત્વનું છે. માનવ જીવન પર તેની પ્રત્યક્ષ અસર જોવા મળતી નથી, પરંતુ વાતાવરણનું દબાણ છે એમાં થોડું પરિવર્તન પણ પવનની ગતિ અને દિશા પર પ્રભાવ પાડે છે, જે પ્રત્યક્ષ રીતે તાપમાન અને ભેજના વિતરણ પર અસર કરે છે. જો આ દબાણ છે એનું અસર શું કીધું? તાપમાન અને ભેજના કારણે થોડીક વિપરીત અસર થાય છે. આમ વાતાવરણનું દબાણ પરોક્ષ રીતે સજીવોના જીવનની પરિસ્થિતિ પર અંકુશ ધરાવે છે. ચક્રવાત તેમજ વાતાવરણ સાથે સંકળાયેલી અન્ય ઘટનાઓ સમજવા માટે વાતાવરણનું દબાણ છે જાણવું જરૂરી છે કે વાતાવરણનું દબાણ છે કેમ બને છે એના વિશે આપણે અભ્યાસ છે એ કરીએ. વાતાવરણનું દબાણ છે સેન્ટીમીટર કે ઇંચ કે મિલીબાર એકમમાં મપાય છે. આ પ્રશ્ન છે એ વારંવાર પૂછાય છે કે વાતાવરણનું દબાણ છે શેમાં મપાય છે? તો સેન્ટીમીટર, ઇંચ અથવા તો મિલીબાર છે મપાય છે એમાં. પરંતુ હવામાન મથકોમાં નોંધ રાખવા તથા હવામાન નકશાઓમાં વાતાવરણનું દબાણ દર્શાવવા માટે મિલીબાર છે એકમનો ઉપયોગ થાય છે. એટલે મોટા ભાગે કયા એકમનો ઉપયોગ થાય છે? મિલીબાર. જેમ કે અવાજ માપવા માટે ડેસિબલનો ઉપયોગ થાય છે, એમ વાતાવરણનું દબાણ માપવા માટે આ મિલીબાર છે એનો ઉપયોગ થાય છે. સમુદ્રની સરેરાશ સપાટીએ વાતાવરણનું દબાણ છે 76 સેમી કે આશરે 30 ઇંચ કે 1013 મિલીબાર છે એ હોય છે. 1 સેન્ટીમીટર બરાબર 13.32 મિલીબાર અને 1 મિલીબાર બરાબર 0.295299 ઇંચ થાય. એટલે આ રીતે છે એ વાતાવરણનું દબાણ છે એ મપાતું હોય છે. આ વાતાવરણનું દબાણ વાયુદાબ માપક એટલે કે બેરોમીટર અને નિષ્પ્રવાહી વાયુદાબ માપક એન્ડ્રોઈડ જે બેરોમીટર છે એ અને વાયુદાબ આલેખક એટલે કે બેરોગ્રાફ જેવા સાધનોથી માપી શકાય છે. વાતાવરણનું દબાણ શેના આધારે મપાય? તો કે બેરોમીટર દ્વારા મપાય છે અથવા તો એન્ડ્રોઈડ બેરોમીટર છે એના દ્વારા. અને પારાવાળા જે 14ના વાયુદાબ માપકથી વાતાવરણ દબાણ વધુ છે, ચોકસાઈથી એકદમ પરફેક્ટ માપ છે આપણે લઈ શકીએ છીએ કે વાતાવરણનું દબાણ છે એ કેટલું હોય છે.
અને આગળનો પ્રશ્ન છે વાતાવરણના દબાણ પર અસર કરતા પરિબળો, એ વીડિયો છે આપણે એક બે દિવસમાં આપણે મૂકી દઈશું, તો ત્યાં સુધી રાહ જોજો, અથવા તો આવતીકાલે એ વીડિયો છે આપણે મૂકી દઈશું. તમામ વિદ્યાર્થી મિત્રો ધોરણ 11 વાળાને ખાસ કે વીડિયો જોજો. ગુજરાતી વિષયના વીડિયો છે પ્લેલિસ્ટમાં પડ્યા છે, એ પણ અવશ્ય જોજો. અને જો હજી સુધી આપે અમારી આ શિક્ષા મોટિવેશન ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા તમામ વીડિયો છે આપ સુધી પહોંચે. કોમેન્ટ બોક્સમાં તમારા કંઈ પ્રશ્ન હોય રજૂ કરજો. ધન્યવાદ.